જય શ્રી કૃષ્ણ. એક ગામ હતો, ગામ ગામમાં એક ડોશીમાં રહે. ડોશીમાનો એવો ટેપ, ગામમાં કોઈને કોઈને ઝઘડો કરાવે ને તો એને મજા આવે, ને એને આનંદ જ ના આવે. ગામવાળા એને નક્કી કર્યું, ક્યાંય પાલે જાય કોઈને બોલાવે એટલે એને એવો શબ્દ ફિટ કરે, ઓને આમ કે ઓને આમ કે, એને ઝઘડો કરાવે કરાવે ઝઘડો કરાવે ત્યારે એને ખાવાનું ભાવે, ને એને ખાવાનું જ ન ભાવે. ડોશીમાને એવી ટેવ. ગામવાળા ભેગા થયા કે આ ડોશીમાં જ્યાં જ્યાં ઝઘડો, ડોશીમાને કોઈ બોલાવો નહીં કે, તો સામે જ નહીં બોલાવે કે. એ વાત સાચી. એમ કરતાં કરતાં વિચાર કરે, હવે મને નક્કી કર્યો આજે ગામમાં ડોશીમાને કોઈ બોલાવે નહીં. તો ડોશીમાને બોલાવે, ડોશીમાં કાંઈક વાતું કરે, વાતું કરતાં કરતાં એકને બીજો કરે, ઝઘડો કરાવે. આમ કરતાં કરતાં મહિનો પંદર દી બે મહિના નીકળી ગયા. ડોશીમાં વિચાર કરે, સામેથી આપણે બોલાવી નહીં, ઝઘડો થાય નહીં, મને ખાવાનું ભાવતો નથી. એમ કરતાં કરતાં એક દુકાને માલ લેવા ગયા. દુકાને માલ લેવા એમ બોલાવવો પડે. તો દુકાને શેઠનો છોકરો બેઠો હતો. શેઠને આવો આવો મા માજી આવો આવો. હા મા, હવે મેં હમણાં સમાચાર સાંભળ્યા હતા દીકરા તારા લગ્ન થયા. હવે મા કે લગ્ન થયા, લગ્ન થયા. જે વસ્તુ લેવા વસ્તુ લીધી. બીજી તને ખબર છે દીકરા? તો શું થયો? તો તારી વહુ છે ને એ ડાકણ છે. એ શું કીધું? તારી વહુ છે એ ડાકણ છે. ના માં, તો લગ્ન કરીને એટલી તમને ખબર પડી? હા દીકરા, તને ખબર ન પડે અને માને આમ આવે કે ના આવે. તું આજ ઘરે જાજે, ઘરે જાજે, હું અત્યારે ઘરે જઈશ તો હું તપાસ કરીશ, ઘરે જઈશ. ઘરે જઈને આજે હું ના તો હું તો હું જ કે, અને તું જાજે જાગતો જે, હા એમ થાય હું રે એમની આ એમ એમ નાટક કરજે. તારી વહુ છે ને તાર જીભ ત્યાં વાહું તારો ચાટ છે, તાર જીભ ત્યાં જો જો ડાકણ છે એ હોય નહીં. આ તું જાગ જાગતો રહેજે, ભલા ખબર પડે કે નહીં કે ભલે કે. પછી નિહારે એમાંથી ગયા એને ઘરે, વાત કરી હતી એને ત્યાં કે આ તને વસ્તુ જડી. ત્યાં દીકરા ફલાણી વહુ તું પેણીને હમણાં આવ્યા નહીં? તો હા. બીજી ખબર છે? વાતો કીધી, હું ચાય પાણી પીએ, નવા નવા આવ્યા ડોશીમાં ડોશીમાં ગાવે નહીં થાય ને વહુ ચાય પીએ. દીકરા તને ખબર છે આ શેઠ અમારા હતા એનો દીકરો છે ને ખારીયો છે, ખારીયો. એમ કેમ ખબર પડે? એમ ખબર ન પડે કે હોય રે ને હોય કે તું વાહામાં જીભથી અડાડજે, જો આખો શરીર ખારો હશે, પરસેવો વરે કયો હોય ખારો હોય, ત્યાં ઉતાર લુગડા ઉતાર્યા ત્યારે આપણે ખારો લાગે ને એને એમ કે હશે.
આજે હાથું ખાતરી કરજે, પછી કાલે મને કહેજે ભલે સાચો ખોટો કે દીકરો તારા તારા ઘરો ખારીયો છે ન હોય. હા, એમ કરીને ડોશીમાં ત્યાં નીકળી ગયા. નીકળી ગયા અને હાંજ થઈ, વિયારો કરવા બેઠા બે માણસ. હવે ડોશીમાં આજ તરીકે ખાવાનું ભાવશે વધારે, ઝઘડો થશે જોરદાર કે બે પાણીનો વાંધો આવશે નહીં, એમ કે ઝઘડો કરાવશો કે ભલે. ત્યાં થોડીક વાર થઈને બે શેઠ આવ્યા દુકાને, શેઠનો છોકરો બે માણસ ખાવા પીધા, ખાધો પીધો મોજ કર. શેઠને છોકરાને ખબર કે આજે નાટક કરીને વહેલો હોઈ રહ્યો, મને કે હોઈ રહ્યો, નીંદર આવે, હોઈ રહ્યો હોઈ રહ્યો વાંધો નહીં. આને ઝપાટ હોઈ રહ્યો તો તારે વાહું ચાટવા, આને એ ઉપાડીને ઓહે એવું થોડીક વાર આરો પાસ થયો ને ખોટે ખોટે નાક વગાડવાનો, ઊંધો થઈને હોઈ રહ્યો છોકરો. હા, હવે હોઈ ગયો છે, તપાસ તો કરી લઉં ડોશીમાં કેવા છે ને હોય કે નાટક કરું ખબર પડે ડોશીમાં કહેતા હતા એ સાચા કે ખોટા. એ આ ઊંધો થઈને હોઈ રહ્યો. મને શું કીધું, ખમીસ કીધો ઊંચો અને મને જીભથી અહીં ચાટવા, અને આ બોલ્યો એ આ તો ડાકણ છે ડાકણ, હવે આ તું તો ખારીયો છો ખારીયો. એ કે મને આ બે માણસ ઝઘડો કરવા. ઝઘડો થયો તો હાજો ગામ ભેગો થયો અને ઓ ડોશીમાં મને ખાવાય આજ કેટલા દિવસ મોં ખાવાનું માન ભાવે, ઝઘડો ન કરાતા ભાવે નહીં, બે ત્રણ મહિના કોઈ બોલાવતો નતો. એ મને ઝઘડો કરવા તું એ પણ ડાકણ છો ને હું પણ તું ખારીયો છો, એ મને મામા બોલવા ગામ થયો ભેગો. તો થયો શું? અરે આ તમારો શેઠનો દીકરો ખારીયો છે, અરે આ તમારી નવી વહુ હોય એ પણ ડાકણ છે ડાકણ. તો બીજી વાત સાચી, તમે આજ કોઈ ભેગા થો ફલાણા ડોશીમાં આવ્યા હતા. એ ડોશીમાનું કારો મો કીએ નથી, ડોશીમાં કોઈ બોલા તમે આજ બોલાવ્યા છે ને એને કાર્ય કીધું જાઓ ડોશીમાં, ડોશીમાં તમે ગાતા અહીંયા હવે વઢ્યા એ ઝઘડો કીધો, આ લઈ બે રોટલા હેલા ભાવ છે. પછી નક્કી કર્યો હવે કોઈનું માનજો નહીં, ડોશી માતા છે કોઈને ઝઘડો કરાવે ત્યારે તું પણ ખારીયો નથી, તારી બહુ ડાકણ નથી, એટલે ડોશી ડોશી વઢાડવા તમે ઝઘડો કરાવ્યો હતો, હવે ડોશીમાને બોલાવજો નહીં. ડોશીમાને કે તમે આવા ઝઘડા ન કરાવજો, અમે રામ રામ કહીને સીતારામ કહીને હાલ્યા જાય. પછી ખાધા પીધા મોજ કીધા.